મને તો થાક લાગ્યો. હું
થાક તો મને લાગ્યો, પેલા પેલા બે કેટલા જતા રહે.
આમ છે પોખરા નજીક તો આપણે આવી જઈએ છીએ. થાક લાગ્યો. અલે
ભૂત છે લે, ભૂત છે.
અલે ચોકા ભૂત છે. અલે ઓય તો દોરે જોઈ પેલા ઓય તો આય.
ભૂત રહ્યો તે આખો હલાવ્યું તો
ચોકા ભૂત
આ પેલા કણ ભૂત છે યાર.
ના હોય
આખો ઝાડો હલાય.
ના હોય કોઈ ભૂત.
લે, કોઈ ના હોય.
આપણે તો
હું ના હોય, અમે
તમે જોયો ને પૂછ.
અમે તો ભૂત જોયું નહીં,
દોડી દોડીને આવતા રહ્યા છીએ.
આ ભૂત ભૂતમાં કોઈ માનતો જ નહીં.
અમે તો ભૂત જોયું જ નહીં પેલા તો.
હા, અમે દી જરા પૂછો નાખારા પટ્ટી મારે બે દાડા.
તાને એટલે દોડી દોડીને દોડતા આયા છીએ. હું
પણ તો શાંતિ રાવ, શાંતિ રાવ.
કોઈ ના હોય, શાંતિ રહો.
હા, દોડા હા નીકળી ગયો.
ભૂત ભૂત કોઈ ના હોય. અમે તો પોખરા ઉપર જતા હતા.
અમે તો
હા, દોડ.
અમે ભાડી જરા પટ્ટી મારીને દોડી નાખારા
અમે તો ભોખરા પોકું પોકું થઈને એટલે જ
આ દોડતા દોડતા આવે ને હવે તો પેલું બેસી, પેલું પથરો છે ને ઘરવાર બેસી.
આ તો લેવડો એક જઈને બે
લે
તો ભૂત છે હું
ગયા.
ઓય બે પથરા ઉપર.
ભાડી ભાડી જરા ભૂત સામે તો દીન મરી ગયા
હા, આટલે બેહો.
આની તો ભૂત કેવડું હતું, દોડે
બે દાડા. પૂછો તો મારે ઘેર જવું
તો
આમાં હા નીકળી ગયા.
તો પેલે તો ભૂતની જીવન મરી ગયો મને.
હું
પેલા રંભાઈ કઈ થયું એમ કહેજો.
આવું થયું એમ તો કે વાત તો કરો પેલા.
અમે વથી જતા જ હતા આજે તો કહું ભોખરો નજીક આવવા થયો તો તે પણ આજે તો ભોખરા પોકું પોકું હતા અને ફિલ્મ ડાળો લાવવા માંડ્યું તે અમે એટલાથી પટ્ટી મારી મારીને આવતા રહ્યા.
હા વાહ, હા હા. અરે કોઈ વદરું બોદરું ના પડ્યું હોય.
ના ના, વદરો નતું યાર,
તે જોયું તું પેલા
હા, જોયું નતું. તમારે લાડ આખો ઝાડા લાડ.
જોયું નતું ખાલી દો તાન.
ઝારો લાયા તે
હમ
હા
એટલો પટ્ટી મારી તે
હા,
હા, અમે તો કેટલી બૂમો પાડી હતી તમોન.
આ ચૂકલું હશે ભૂત
હવે આ બે કે છે ભાઈ, આપણે ચો જોયું છે?
તો કરશે આપણે બોખરા ઉપર સરીએ પછી હવે જતા જોતા જઈએ જતા.
હા હા,
ના જવું નહીં, બીક લાગે માન તો નહીં આપું મારે.
ઈ જવું નહીં ભાઈ, અમને તો બીક લાગે જો.
હા, તે બોખરા ઉપર તો બધા આપણે એમ નહીં, અમે આપણે ચાર જણા હંગાથી ફરીએ.
તમારે જવું જ જોઈએ, માન નહીં આપું. હારી ચાલે તો તો મને બીક લાગે બાપ.
હા,
ના ના ના, બીક લાગે કોઈ, એ તો કોઈ ના હોય તો એવું કોઈ
તો તમે ને લઈને ના તો મોડી હોય મરી જાઉં.
નહીં મરી જાય લે યાર.
અરે એ તો દોડ્યા હું.
તો આપણે હાલ નહીં જવું, વર્ત જઈએ, હાલ બોખરા ઉપર જઈએ. જવું છે ને?
હા હેડો
હા, લેલો.
હેડો, કમલેશ હાથીનું તો રહ્યું પાછા.
મને બીક લાગે છે. મને બીક લાગે છે.
તો આપણે કેટલા જાવું?
મારું કરવા દે.
આપણે બધા વાકે જડીબુટી ફરવા આયા હોય ને એવું લાગે નહીં ભાઈ?
ઓવા, આ પેલી કરવા માટે આવ્યો ખાલી.
હા, જડીબુટી જડીબુટી પી છે ને એ ફરવા આવ્યા હોય ને એવું લાગે છે મને.
ઓવા, આપણે બધું ખોરીએ જ છીએ, જોવા માટે તો આ જોતા તો છીએ જ ના. કે બાદ જાવ
જરા પેલા પથરા બાજુ, પથરા બાજુ.
અરે હોય તો ભૂત રહ્યા
પેલા ઉપર
ઓહો
ભૂત જીવન મરી ગયો છે અમે.
લેડો.
તાન
રંભાઈ, ઓના પર ચાલુ છે આપણે.
ઓના પર જ કરીએ.
હા, ચલો ચલો, તું કર, ચલો તું કર, પછી અમે કરીએ.
અરે ભાઈ, અમારા હાથ ખેંચે.
ચલો
ચલીએ ભાઈ, પગ મેલવા દેજો.
કમલેશ બેન ચડાવ્યું
કમલેશભાઈ હેડો.
વળે ના પડ્યું ભાઈ.
જવા દે.
જવા દે. હા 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 હા.
હા,
એ જગ્યા છે રમભાઈ.
દેખાય છે બીજે બાપા.
પેલું
હા,
અરે અમે કેરી પડી ગઈ, મારે ઘાત તો કરવો તો.
લે આવો આવો.
હા, રહી ગઈ રહી ગઈ રહી ગઈ.
હા હા, આવતા રહો, ચલા ચલા ભરે ચલા.
બરોબર આવું, બરોબર બરોબર.
હું તો હાથે આવતો રહ્યો ઉપર.
હા,
વાહ,
રાગ વાત કરો, રાગ રાગ.
હા હા,
એટલે મસ્ત જગ્યા છો કે આવો.
કેટલા અથર ચડી ગયા છે આ.
મસ્ત જગ્યા નું.
હાલો પેલા ઉપર જઈએ, ઓના ઉપર.
બરાબર, હું ચાલુ પેલા ભાઈ. બરાબર, આ બધા આવતા રહો. અરે આ તો બે તો રહ્યા રે.
આપણે બે તો હોય જ.
હમ?
હમ
ના ના, તો હું તો જઈએ.
આ પેલો પથ્થર ને ખખડાવે ને ત્રણ ત્રણ બોલે.
અરે હવે તો રાવ કઈ વાંધો છે નહીં યાર.
ના યાર, અમે ઉપર બેહવા માટે આયા છીએ ઉપર.
બરો, મને બીક લાગે છે.
ભાઈ, અમે તો આપતા જ નહીં હોય બી એ છે.
આ ગમે ત્યાં રમભાઈ આવજો, આવજો આવજો, હું ખબર નહીં પડવાની તો આવજો.
પછી લપસણી કો.
આઈ જા, આઈ જા. હા
અરે વચ્ચે કોણ લપસણી ખાય છે?
ભાઈ, આપણે તો બીક લાગે છે.
હા, લસણ નું ખાઈ રહ્યા પેલા. હાલે પિક્ચરમાં હતું ના
ના જવાય, લફડો ના ખાવ, ડાયરેક્ટ સીધા જઈએ ભુવાઈ જમીન ઉપર.
હા,
જે લપસણી ખાય આપણો સો રૂપિયા એને ઇનામ આપીએ.
ના, એને નહીં જોતું
લસણ ખાવે અંબાજી.
મારે ભાઈ.
આપણા હોકરા પર અધર ચડ્યા છીએ ને બસ.
કામ જો જગ્યા મસ્ત છો. આ જેટલું ઊંડું છે જો.
હા, પેલા મોજી તાર નીકળી ના હતી.
આટલું તો આટલું નહીં આવતું, આટલું ઉપર
આટલા એ તો શું થાય?
ઉતરવાનો રસ્તો બતાવો.
પછી પરો ભય.
તરત જ ચડી જાય છે, પણ હજી કૂદવું પડે ડાયરેક્ટ.
જા.
પછી લપસણી ખાય જે જાય એને સો રૂપિયા ઇનામ.
ના ભાઈ,
પાંચસો આલુ, પાંચસો પાંચસો આલુ તમને વતન, પાંચસો આલુ વતન ઈમાન.
ના ભાઈ,
હા,
એમનામ ના, હકીકતમાં કે લપસણ થયેલી.
હકીકતમાં આ તો બધાએ
હા, ના બતાવો હલો.
બસ બસ, માપું.
ચાલો
લીધા હતા.
પછી તમારો
આવતા લે.
જબરદસ્ત ચડી જાય. કોણ પડી ઉતર્યું હજી કૂદકો કેમ કરી મારે.
પછી ઉતારવું પડે લે, બીવાઈ ગયો. દસ પગ છે તો માણસ.
હેલો, હજી ઉતરી સીધા.
એ ભરતજી,
હા,
કમા લેજે ફોન પકડજે.
હાથ પગ ભાગશે યાર.
એ કમલેશ, એ કમલેશ,
બતાવ ભાઈ, આવો બહાર આવો.
દુક્કો માટે જાય. બે છોકરાનો બાપ છે, આપણે છોકરો મોટા મોટા એના મોટા કરી આલો પડે.
ખરા પગ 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 ખરા
એવું ના, આ તો આપણો ભાઈ શું છે,
ચાલો લે.
તો નહીં જવા દેવું, ચિંતા ના કર.
અરે ડોક્ટર પખાચે રે ને રહેવાનું.
અરે પગાત્યો
કોને બીકો મારું?
હમ પખાચે રે.
આ બૂટનું કોઈ સેન્ડલ ના કે સટ દઈને ભય જતા રહીએ.
હવે
જોઈએ ને, પગ ભાજી ના.
હવે પણ તારે પેલા મને
આચવી આચવી ઉતરો,
હવે હાથ પગ પાડી ભેગો હતો યાર.
બધાનો બાપ નહીં બે.
આચવી આચવી ઉતરો, આચવી આચવી.
આમ બહુ બહુ ત્યાં બોકડા કોઈ ના થાય, કઈ ના થાય. કેમ ભાઈ
આ વિક્રમ ઠાકોર પેપ કરી પેલું એની પિક્ચરો બનાવે.
કેમ કરી તું પેન કરી તું પેન કરી.
આપણે ફરી આવતા અમે કે બાદ જાવું?
ઓય ભરતજી ભાઈ, આવો આવો.
આ પથ્થર ના પેલો આ પથ્થર છે, આ પથ્થર છે, આ પથ્થર જેવો છે, આ પથ્થર છે.
હા
બોલો, શું જોયું?
જોયું, આ તો રોન જોયું કરજો, દોડીને ચડી જાય એનો.
જે સરી જાય એનો સો રૂપિયા ઇનામ. હા, લેડો. એ પકડવાનું નહીં, સીધું આબાદ ચરવાનું. જે ચરાઈ નો સો રૂપિયા એનો ફાઇનલી આપણે આપી દેવું. શું કેવું?
આપણો ટાઈમ માર્યો,
લે, હું ટાઈમ માર્યો.
પેલો તો એ ટાઈમ માર્યો.
ઓહો,
ચા ભરતજી સો રૂપિયા ઇનામ કોણ આપશે?
ચલો, આપણે સો રૂપિયા ઇનામ થઈ ગયો
હા, થઈ ગયું. વાહ, ના તો ચાલ
તમે ગમન જા, ના ના તું જા,
હાથ પકડજે
ભાઈ. આનો સો રૂપિયા નહીં મળવા ભાઈ, કેન્સલ વચીને આવ્યો છે.
કેન્સર રહ્યો ભાઈ.
ભાઈ, આપણે તો લેવું જ નહીં.
યાર, આવ્યો તો ક્યાં આવ્યો?
ના ના રોમભાઈ, ટેસ્ટ તો મારો ઉપર ભલે અજમો પાછા આવીએ.
જે હિંમત હારી જાય પૈસા આલો સો રૂપિયા. તઈ ના ચાલો
આપણું કામ નહીં, આપણું કામ નહીં.
ના ચાલો
તો તમે સો રૂપિયા ઇનામ તૈયાર રાખો. આપણો સો રૂપિયા જીતી ગયા.
પેલા નહીં મળે ભાઈ.
કેમ યાર?
એ ભાઈ ના નો અમને
ના, તમે પેલીથી મરી ગયા હતા
હા, આ વાંચી પકડ્યું હજી.
આજના વિજેતા ભરતસિંહ,
એ વચ્ચે પકડી વચ્ચે ના પગ આટલા મેલ્યો.
તો તમે નેતા આવી તો સો રૂપિયા ઇનામ આપી દઈએ.
ચલો, આપણે સો રૂપિયા જીતી ગયા.
સો રૂપિયા હું પાંચસો આપી દઈએ
આપણે આજના પાંચસો રૂપિયા ઇનામ છે.
ભાઈ.
વિજેતા ભરતસિંહ.
અમે આપણે ઘેર કેવું કેવું છે?
હવ ઘેર જ જાવું તો
અમે થાચી ગયા અમે.
ઝેર જ જાવ છો.
થાકી ગયા યાર.
તઈ પૂરા થાકી પૂરા થઈ ગયા.
હવે કોક તેલ લે તો સારું મન તો.
ના, અમે આપણે અમે જઈએ ઘેર જ જઈએ ને.
આમ ઝેર આડો ઝેર.
ઘેર જ જવાનું.
લે.
અમે ઝેર જતા રહી ઝેરા થઈ ગઈ થાત્યા.
યાર, આ તો ખાસું બધું મોડું થઈ ગયું. શું કેવું છે?
થાકી પૂરા થઈ ગયા, ઘેર જ જાવું.
થાચીને પૂરા થઈ રહી છે. અમે સીધા ઘેર જ.
અમે સીધા ઘેર જતા રહે એવું કેવું આનાજી?
હવ હવ હવ.
બાઈક કાઢો તમે.
હડો ઝેર.
હેડો.
હવે ત્રણ વાગી જાય, ત્રણ વાગી જાય.
બાઈક વાળો, બાઈક વાળો.
તમે સારી છે કોઈના નસીબ.
અરે સાલા હજાર મરી જાય અને આપણે.
લોકે ખુલતું નહીં એમાં.